આજે વાત કરવી છે આંકલાવ નગરપાલિકાના એક એવા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારની કે જેઓને જનતાએ એકવાર ફરીથી વિજય બનાવ્યા છે, પરંતુ આ વખતે ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટથી ચૂંટણી લડીને તેઓ વિજય થયા છે, પરંતુ આ પૂર્વે પણ તેઓ અપક્ષ લડીને જીતી ચૂક્યા છે અને આંકલાવ પાલિકાનું સંચાલન પણ કરી ચૂક્યા છે. એટલે આંકલાવ નગરપાલિકાના પ્રમુખ પદે પણ રહી ચૂકેલા એક વ્યક્તિ જેઓ છે વોર્ડ નંબર 6ના રહીશ અને શંભુભાઈથી તેઓ જાણીતા છે આંકલાવ પાલિકા વિસ્તારની અંદર. શંભુભાઈ આપણી પાસે જોડાયા છે, આપણે સીધા જ મળીને જાણવાનો પ્રયત્ન કરીશું. શંભુભાઈ, ખૂબ ખૂબ સ્વાગત છે આપનું Trending Gujarat ન્યૂઝમાં. ખાસ કરીને આંકલાવ પાલિકાનું નેતૃત્વ આપ કરી ચૂક્યા છો, અપક્ષ તરીકે ચૂંટણી લડી ચૂક્યા છો, જીતી ચૂક્યા છો, પાલિકાના પ્રમુખ પણ રહી ચૂક્યા છો અને આ વખતે ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટથી લડી રહ્યા છો, શું કહેશો?
સમર્પણ, પહેલાં તો તમારો ખૂબ ખૂબ આભાર. નગરપાલિકા મેં અગાઉ અપક્ષની લડી અને મેં નેતૃત્વ બી કર્યું. જે કાંઈ વિકાસના કામો કરવા હતા એમાં ઘણી તકલીફ બી પડી, ગ્રાન્ટોમાં તકલીફ પડી. અત્યારે ભારતીય જનતા પાર્ટીએ 24 મેન્ડેટ આપેલા. પહેલી વાર એવું બન્યું કે 24 મેન્ડેટમાંથી ભારતીય જનતા પાર્ટીએ 10 સીટો પ્રાપ્ત કરી. એ ખૂબ ખૂબ આભાર તમામ સમાજના લોકોનો, મતદારોનો ખૂબ ખૂબ આભાર માનું છું. એમને પણ ખબર પડી કે હવે ભારતીય જનતા પાર્ટી જો આંકલાવની અંદર આવશે તો જ આંકલાવનો વિકાસ થશે. એ પહેલાં એ સંકેત છે કે અમે 10 સીટો આપી અને ક્યાંક ને ક્યાંક અમે 4 સીટો એવી છે કે જે 5-15 મતથી હારી ગયા છે. એટલે અમને તો એવું ખબર જ છે કે ભારતીય જનતા પાર્ટી બહુમતીથી જીતી જ છે. અને અગાઉ બી નગરપાલિકાની અંદર વિકાસના કામો ઘણા બાકી. એમાં અમારો આ નગરપાલિકા વિસ્તાર એક એવો છે કે સીમ વિસ્તાર વધુ છે ચારે બાજુ, જે મારા વિસ્તારમાં બી લાગતો હોય ને અગાઉ બીજા તો એ વિસ્તારના રોડ, પાણીના રસ્તાઓ ઘણા બધા બાકી છે કામ, જે મારા ટાઈમે મેં ઘણા પૂરા બી કર્યા છે અને હવે મારે સંપૂર્ણ પૂરા કરવા છે, જે મને ભારતીય જનતા પાર્ટીની સરકારમાં 100% હું પૂરા કરીશ, જેવા કે રોડ, રસ્તા, પાણી. અને ઘણી જગ્યા પણ એવી તકલીફ છે જે જગ્યા પર જવાના રસ્તા હોય તો જ્યાં ઝાડ ઝઘડા હોય, જ્યાં જઈ શકતા ના હોય, દબાણ થયા હોય, એ બી અમે નક્કી કર્યું છે કે મારા વિસ્તારથી લઈને બીજા અનેક વોર્ડના વિસ્તારની અંદર જઈને એ રસ્તાઓ થાય, જેથી લોકોને અવર જવરમાં જેમ ઘણીવાર કેવું 108 જવાની હોય, 108 જવા લઈ જવી હોય તો તે તકલીફ કેવી પડે કે રસ્તો ના હોય એટલે 108 જઈ શકે નહીં. કોઈ બેનની પ્રસૂતિ કરાવી હોય, કોઈ બિચારાને બીમાર થઈ ગયું હોય તો તકલીફ એ પડે, જેને લાવવામાં એ વસ્તુથી તેમ એને અગવડ પડતી હોય. એટલે પહેલું પ્રયત્ન એવું છે કે રોડ રસ્તાઓ થાય એટલે 108 ત્યાં સુધી પહોંચે. અને ભારતીય જનતા પાર્ટી અગાઉ જ્યારે ચૂંટણી ફરી આવે તો 24માંથી 24 સીટ જીતે એવી આશા છે અમને.
ચોક્કસથી, જે પ્રમાણે આપ આંકલાવ પાલિકામાં પહેલાં ચૂંટણી લડી ચૂક્યા છો, પ્રમુખ પદે પણ રહી ચૂક્યા છો. કયા પ્રકારની અડચણો આવતી હતી કે પાલિકાના મતદારોને તકલીફોનો સામનો કરવો પડતો હતો?
ક્યાંક ને ક્યાંક ગ્રાન્ટો આવવામાં તકલીફ પડે કે ગ્રાન્ટ જે પ્રજાની માંગણી હોય કે મારા વિસ્તારની અંદર રોડ રસ્તા કરો, પણ ક્યાંક ગ્રાન્ટ શું છે, ગ્રાન્ટ આવે નહીં, એ ગ્રાન્ટ ઓછી ગ્રાન્ટો હોય, ઓછી ગ્રાન્ટોને અમે કામ કરી શકીએ નહીં, જેથી મતદારોને એવું થાય કે અમારે ત્યાં કામ કરતા નથી. પણ બને ત્યાં સુધી પ્રયત્ન કરતા હતા. પણ હવે અમને પૂરી આશા છે કે અમારી સરકાર ભારતીય જનતા પાર્ટીની બેસશે અને બેઠી એટલે અમે 100% કામ પૂર્ણ કરીશું અને કોઈની જે બી આશાઓ છે બધી પૂર્ણ કરીશું અમે.
આ વખતે શંભુભાઈ કયા અંદાજમાં જોવા મળશે તેમના મતદારો?
આ વખત શંભુભાઈ કંઈક નવા અંદાજમાં જોવા મળશે કે જે અગાઉ બી હતા ને હવે કે નવા, કે હવે એવું છે કે જે લોકોને હું વચન આપીને આવ્યો એ વચન પૂરા કરવાની આમ ધગશ એમ અલગ અલગ દેખાશે. લાસ્ટ ટાઈમ કેવું હતું કે હું કંઈને કહીને આવ્યો પણ ગ્રાન્ટ ના આવે તો આ કામ કરી શકીશ કે નહીં કરી શકું એવી શંકા હતી. હવે શંકા રહી નથી, કારણ કે મને એટલો વિશ્વાસ છે કે ભારતીય જનતા પાર્ટી અમને એવી ગ્રાન્ટ આપશે જેથી અમે લોકોના ઘર સુધી પહોંચીશું. જેવી આવાસ યોજના બી લોકોના બાકી છે એ બી પૂરા કરીશું. ઘણા બધા કામ છે બાકી પૂર્ણ કરી, જે પાણીની સમસ્યાઓ ઘણી જગ્યાએ બાકી છે કે અમે ઇન્દિરાનગરની મારા વખતમાં એક પાણીની ટાંકી બનાવી, ત્યાં કામ બાકી છે થોડું. એ હવે શું કહ્યું, એ પાણીની ટાંકી ચાલુ થાય એટલે અમે સીમ વિસ્તારમાં પાણી મળશે અને બજારની વિસ્તારમાં પાણી મળશે, ફૂલ પાણી મળશે. જે બજારમાં બી પાણીની તકલીફ છે એ નહીં મળે.
મુખ્યત્વે આંકલાવ પાલિકા જે 6 વોર્ડમાં વહેંચાયેલી છે, દરેક વોર્ડની દરેક વિસ્તારની કંઈક અલગ જ સમસ્યાઓ હશે, તો એનું કોઈ એનાલિસિસ કરવામાં આવશે?
એમાં એવું છે, તમે વોર્ડ નંબર 1 જુઓ, 2 જુઓ, 3 જુઓ, 4 જુઓ, 5 જુઓ, 6 જુઓ, આ 6 6 વોર્ડની અંદર કેવું છે એ ક્યાંક ને ક્યાંક વચ્ચે શહેર વિસ્તારમાં વિસ્તાર આવેલો છે, પણ મોસ્ટ ઓફ વિસ્તાર સીમ વિસ્તાર છે. હવે સીમ વિસ્તારના લોકોને દરેક કામથી વંચિત રહેલા હોય, રોડ રસ્તાથી રહેલા હોય, બને ત્યાં સુધી પહોંચતું હોય પણ પૂરું કામ પહોંચતું નથી. જે આ વખતે અમારી સરકાર પૂરેપૂરી કામ પૂરું કરી આપશે.
એટલે કે પાલિકાના હદ વિસ્તારની અંદર ઘણા વિસ્તારો એવા છે જે આજે પણ વિકાસથી વંચિત રહી ગયેલા છે, કારણ કે જે પ્રકારે સીમ વિસ્તારોને કહેવામાં આવે તો સીમ વિસ્તાર એટલે જે શહેરી વિસ્તાર હોય તેને અડીને જે ખેતીલાયક વિસ્તાર હોય તે પ્રકારનો એક ગ્રીન બેલ્ટનો પણ ક્યાંક ને ક્યાંક પ્રશ્ન હોવાની સમસ્યા.
હા, એ ગ્રીન બેલ્ટનો પ્રશ્ન છે. અમે જે મારા વખત મેં તપાસ કરી તો એમને મને એવું ગયેલો તો સમસ્યા એવી છે કે ગામની વસ્તી, નગરપાલિકા ડ વર્ગની નગરપાલિકા છે અમારી. આ ડ વર્ગની નગરપાલિકામાં વસ્તીના ધોરણે વસ્તી વધે તો વસ્તીના વધારા વસ્તી ધોરણે ગ્રીન બેલ્ટ ઉઠતો હોય છે. તો અત્યારે 23,000ની વસ્તી ચોપડા પર નોંધાયેલી છે. અગાઉ અમે ફરી ગણતરી કરાવડાવીશું સરકારને કે ગ્રીન બેલ્ટને ઉઠાવવા માટે સરકારમાં રજૂઆત કરીશું કે અમારી સરકાર બેસે રજૂઆત કરીશું, જેથી આંકલાવ નગરપાલિકાના વિસ્તારની અંદર જે લોકોને ગ્રીન બેલ્ટ ઉઠે તો શહેરનો વિકાસ થાય, આંકલાવ શહેર કંઈક અલગ ચિત્ર દેખાય, એ અલગ મોડલ બનાવવું છે. જે એ આંકલાવ મોડલને લઈ તો અમે એવું વિચારીએ બીજા બાકી રહેલા વિસ્તારો પર અલગ મોડલ, આંકલાવ મોડલ સમજીને કામ કરે અને જે કોંગ્રેસની બોડી બનતી હોય અને આંકલાવ મોડલ લઈને ત્યાં નવી ભાજપની સરકાર બને એવી આશા છે અમને.
મૂળ કોંગ્રેસનો ગઢ માનવામાં આવે છે આંકલાવ. આ વખતે આંકલાવની અંદર કોંગ્રેસે કોઈ ઉમેદવાર નથી ઉતાર્યા. અપક્ષોની વચ્ચે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો ચૂંટણી લડ્યા. 14 જેટલા અપક્ષ ઉમેદવારો જીત્યા છે, 10 જેટલા ભાજપના ઉમેદવારો જીત્યા છે. શું લાગે છે કે કેવી રીતના આગામી રણનીતિ રહેશે અને આ વિસ્તારોને જે ડેવલપ કરવાની વાત છે તેમાં કયા પ્રકારનો વેગ મળી શકે?
બને તો અમને ખબર જ છે કે 24 જે જીત્યા છે, 10 તો ભાજપના મેન્ડેટ, ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટ પર જીત્યા છે. બાકીના જે અપક્ષ જીત્યા છે એ ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીની વિચારધારા સાથે જોડાયેલા છે. ભલે કોઈ કહેવાતું હોય કે આ લોકો કોંગ્રેસમાં જોડાયેલા, પણ અંદર એમની અંતરાત્મા તો ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલી જ છે. મને ઘણા બધા ટેલિફોનિક ચર્ચા થઈ કે શંભુ, અમે તમારી સાથે જ છીએ અને ભારતીય જનતા પાર્ટી સાથે જ રહીશું, અમારે કોઈ નવી વાત આવા પક્ષની બોડી બનાવી નહીં અને ભારતીય જનતા પાર્ટી સાથે બેસી અને બોર્ડ બનાવીએ જેથી અમને અમારા વિસ્તારમાં કોઈ વિકાસ થાય. એ ટેલિફોનિક ચર્ચા બી થઈ, એ લોકો મળી બી ગયા અમને, અને અગાઉ બી અમે નવી રણનીતિ છે અમારી જે જાહેર કરીશું.
એટલે કે જે પ્રકારે વિકાસને વેગ આપવાની વાત છે, ઉમેદવારો ભલે અપક્ષ લડ્યા હોય અને જીત્યા હોય, પરંતુ ક્યાંક ને ક્યાંક તે લોકો ભારતીય જનતા પાર્ટીને સમર્થન આપી રહ્યા છે. એટલા જ માટે, કારણ કે જે લોકોએ તેમને મત આપ્યા છે તે મતદારોને તે લોકો વિકાસના લાભો પહોંચાડી શકે અને વધુમાં વધુ વિકાસ પહોંચી શકે તે માટે અપક્ષોએ પણ ક્યાંક ને ક્યાંક ભાજપને સમર્થન જાહેર, ઓફ the record, અત્યાર સુધી ઓફ the record સમર્થન જાહેર કર્યું છે. જે પ્રમાણે આંકલાવ અત્યારે કોઈ બી વિસ્તાર ડેવલપ થતા હોય, જેમ કે અત્યારે નગરપાલિકાઓને મહાનગરપાલિકા જાહેર કરી, તો એનો એક અલગ જ હોવા થઈ જતો હોય છે અને એના આસપાસના વિસ્તારોમાં ડેવલપમેન્ટ બહુ વધી જતું હોય છે. અચાનક પ્રોપર્ટીઓના ભાવ વધી જવા, અચાનક પ્રોપર્ટીઓ ખરીદી લેવી, ત્યાં આગળ કોમર્શિયલ પ્રોજેક્ટ્સ લાવી દેવા. તો આંકલાવ નગરપાલિકાને 30-30 વર્ષનો સમય થયો છતાં પણ હજી વિકાસ અમુક જ ચોક્કસ વિસ્તારમાં છે, પરંતુ જે મોટા ભાગનો વિસ્તાર છે તે હજી પણ ખેતીલાયક વિસ્તારમાં છે. તો એનું કારણ શું?
ક્યાંક ને ક્યાંક વિકાસ ના થવાનું કારણ ઘણું બધું છે, એ જાહેરમાં કહેવાની ક્યાં જરૂર નથી, પણ ક્યાંક ને ક્યાંક જે અડચણો ઊભી થઈ કે વિકાસ ના થવાના અડચણો બી ઊભા થયેલા છે. પણ અત્યારે અમે આશા રાખીશું કે અમારા જે ટાર્ગેટ છે આંકલાવને એક મોડલ બનાવવું, એ મોડલને લઈને અમે ચૂંટણી લડ્યા છે અને અમારા તમામ ઉમેદવારો જીત્યા છે. તમામ એમનું એક જ લક્ષ્ય છે, આંકલાવને અલગ મોડલ બનાવવું, જે આગામી નગરપાલિકા 10 ઉમેદવારો નહીં, 24એ 24 ઉમેદવારોને જીતે એવી આશા સાથે લડીશું.
કયા પ્રકારનું મોડલ બનાવવું છે?
અલગ બનાવવું છે કે સમજો કે બરોડા સિટી જે અત્યારે કેવી અલગ ડેવલપ થઈ રહી છે, બરાબર છે? એ રીતે અમારે આંકલાવ નગરપાલિકાને કંઈક આવે તો સ્પેશિયલ લાગે કે આંકલાવ નગરપાલિકામાં જઈએ છીએ તો કંઈક અલગ લાગે. અત્યારે ખાલી એવું ચોકડી આવે ને દેખાય છે કે આ વસ્તી છે ભાઈ, એવું નહીં, કંઈક લોકો સ્પેશિયલ આવે, જોવા આવે કે આંકલાવ શહેર કંઈક અલગ છે, એને જોવા જાઓ તો એનું કંઈક ઉદાહરણ બીજી લઈ શકે.
એટલે કે જે પ્રમાણે રાજ્યની અંદર જે નગરપાલિકાઓની સ્પર્ધા ચાલતી હોય છે, તે સ્પર્ધાની અંદર ક્યાંક ને ક્યાંક આંકલાવ પાલિકાને એક મોડલ તરીકે આપ લાવવા ઈચ્છો છો, ખૂબ સારી બાબત છે. પરંતુ પ્રશ્ન ત્યાં આગળ એ થાય છે કે અત્યારે આ જે વિસ્તાર છે, આ વિસ્તારના નાગરિકોએ વિકાસ જ નથી જોયો, વિકાસથી વંચિત રહેલા છે અને તેમના વિકાસના કાર્યો માટે હજી ખૂબ મહેનતની જરૂર લાગી રહી છે. તો કયા પ્રકારના એ કામોને સાથે સાથે રાખીને તમે ડેવલપમેન્ટ પર ફોકસ કરી શકશો?
સૌથી પહેલાં તો વાત કરું ને તો તમને કે આંકલાવની નગરપાલિકાના વિસ્તારના લોકોની જે ઈચ્છાઓ છે કે ભાઈ આ વસ્તુ થવું જોઈએ, આ થાય, ડેવલપ થાય, પણ અમારે તો એ ઈચ્છા કે એ બધાના કામ એવા પૂર્ણ પૂર્ણ થાય કે આંકલાવ નગરપાલિકાને ગુજરાતની અંદર એવો એવોર્ડ આપવામાં આવે કે આંકલાવ નગરપાલિકા એક મોડલ એવું છે જેનો લઈને ઉદાહરણ તમામ આંકલાવ ગુજરાતની તમામ નગરપાલિકાઓ જે વિકાસથી વંચિત છે એને એવોર્ડ, અમને એવોર્ડ આપી અને એને બતાવવામાં આવે.
એટલે કે એક કારણ એનું એ પણ હોઈ શકે કે અત્યાર સુધી કોંગ્રેસનો ગઢ માનવામાં આવતો હતો આ વિસ્તાર અને પ્રથમ વખત ભારતીય જનતા પાર્ટીને 10 ઉમેદવારો જીત્યા છે, એટલે આ વખતે ક્યાંક ને ક્યાંક હજી ટેકો લઈને ભાજપે સરકાર કદાચ બનાવી હોય તો ટેકો લેવો પડશે અપક્ષ ઉમેદવારોનો, તો એ ટેકા સાથે આ વસ્તુ શક્ય બની શકશે?
હા, ટેકા સાથે સરકાર બનશે, પણ ટેકા સાથે જોડાયેલા લોકો બી ભારતીય જનતા પાર્ટીની વિચારધારા સાથે જોડાયેલા છે. એ બી એ લોકો એવું જ કહે છે કે અમે ભલે અપક્ષમાં જોડાયા, પણ અમારી અંતરાત્મા તો ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલી હતી, છે ને રહેશે.
અને કોંગ્રેસે આ વખતે મેન્ડેટ ના આપ્યા પાછળનું કારણ?
એ કારણ તો એ કોંગ્રેસ પાર્ટીને ખબર હોય ને, અમને તો થોડી ખબર હોય.
કારણ કે આ અમિત ચાવડાનો ગઢ માનવામાં આવે છે આંકલાવ પાલિકા અને આંકલાવ તાલુકા પંચાયત. આજ એક એવો વિસ્તાર છે કે જે કોંગ્રેસ હજી સુધી સાચવવામાં સફળ રહી હતી. આ વખતે જ ક્યાંક ને ક્યાંક તેમને આ પ્રકારનો સામનો કરવો પડી રહ્યો છે. ઘણી એમની રણનીતિઓ પણ નાકામ ગઈ હોય એવી પણ માહિતી સામે આવી છે. તો આગામી રણનીતિ એમની શું હશે અને શું લાગી રહ્યું છે કે આ વખતે મેન્ડેટ ના આપવા પાછળનું કારણ?
એમાં ઘણીવાર કેવું હોય કે પાર્ટી એ એમના પક્ષથી પ્રયત્નો કરતા હોય, અમે અમારા રીતે પ્રયત્ન કરતા હોય, પણ અમારું તો એક જ લક્ષ્ય છે, વિકાસ, વિકાસ ને વિકાસ. આંકલાવ નગરપાલિકાનો વિકાસ કરવો, આંકલાવ નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીનો ઝંડો લહેરાવો અને ભગવો લહેરાવો, એ જ અમારું એક ટાર્ગેટ છે એને પૂરું કરીશું. Thank you.
એટલે કે જે મતદારો છે તેમને ક્યાંક ને ક્યાંક આ વખતે પાલિકાની અંદર કયા પ્રકારના વિકાસ થઈ શકે છે તેનાથી પરિચય કરાવો છે.
એ વિકાસ થઈ શકે એટલા માટે જ ભારતીય જનતા પાર્ટીના મતદારોએ લોકો ખોબે ને ખોબે મત આપ્યા. એ 10 સીટ આવી. મેં ક્યાંક તમને અગાઉ બી કહ્યું કે ક્યાંક ને ક્યાંક 4 સીટ એવી છે જેમાં 5-15 મતથી હારી ગયા છીએ. એટલે અમે તો હા જીતેલા જ છીએ, પણ ક્યાંક ને ક્યાંક 5-15 મતથી હારે, બહુ કંઈ એવું મોટા 100-200 મતથી હાર્યા હોય એવું રહ્યું નથી.
આંકલાવની જનતાને શું સંદેશો આપશો જીત બાદ?
આંકલાવની જનતાને મારો સંદેશો છે, આગામી હવે ભારતીય જનતા પાર્ટીની સરકાર બનાવીશું, આંકલાવ નગરપાલિકાને મોડલ સારું બનાવીશું. દરેક વિસ્તારની અંદર, સીમ વિસ્તાર હોય, શહેરી વિસ્તાર હોય, તમામ જગ્યા પર અમારે વિકાસના કામો કરીશું, જેથી લઈને કોઈને સાફ સફાઈથી લઈને તમામ કામો કંઈક બાકી રહેતું છે તો સરકારને રજૂઆત બી કરીશું કે અમારા વિસ્તારની અંદર જરૂર છે, અને જેથી અમને વિશ્વાસ છે કે અમારી સરકાર અમને આપશે અને અમે કામ પૂરા કરીશું.
એટલે કે જે પ્રકારે અત્યારે આપણે માહિતી મેળવવાનો પ્રયત્ન કર્યો તે પ્રકારે એવું લાગી રહ્યું છે કે આંકલાવ હવે ક્યાંક ને ક્યાંક ગુજરાતમાં પોતાનું એક અલગ વર્ચસ્વ ઊભું કરવામાં પોતાનું ધ્યાન કેન્દ્રિત કરશે અને એ પ્રકારે ગુજરાતનું ધ્યાન આકર્ષવા માટે તે લોકો એ પ્રકારેની કામગીરી કરશે કે અહીંની જનતાને ક્યાંક ને ક્યાંક હવે આંકલાવ, જૂનું આંકલાવ અને નવું આંકલાવ એવું કહેવાની જરૂર ના પડે તો નવાઈની વાત નહીં રહે. આ પ્રકારનો વિશ્વાસ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. હવે જોવું તે રહ્યું કે આગામી 5 વર્ષની અંદર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો જે છે તે લોકો દ્વારા કયા પ્રકારની કામગીરી કરવામાં આવે છે અને આ વિસ્તારમાં વિકાસથી વંચિત રહેલા નાગરિકો માટે કયા પ્રકારની સુવિધાઓ ઊભી કરવામાં આવે છે અને આની સાથે જ આગામી સમયની અંદર કયા પ્રકારની સ્ટ્રેટર્જી અપનાવીને, કયા પ્રકારની કામગીરી કરીને ગુજરાતનું ધ્યાન કેન્દ્રિત કરવામાં આંકલાવ પાલિકાને સફળતા મળે છે તે તમામ વિષયો જોવા રહેશે. Sapan Patel, trending Gujarat, Anand.